રાજકોટની ક્રિકેટ ટુર્નામેન્ટમાં વરસાદ બન્યો વિઘ્ન. Rajkot ખાતે શ્રી ગુજ્જર સુતાર જ્ઞાતિ આયોજિત cricket ટુર્નામેન્ટનું તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ શુભારંભ થવાનો હતો અને આ સમયે જ વાતાવરણમાં અચાનક પલટો આવતા વાવાઝોડા સાથે વરસાદ થયો હતો. Rajkot ખાતે તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસથી cricket ટુર્નામેન્ટની શરૂઆત થવા જઈ રહી હતી, જેમાં શ્રી ગુજ્જર સુથાર જ્ઞાતિના ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ટોટલ ચુમ્માલીસમો ટીમો ભાગ લઈ રહી છે. ત્યારે આજરોજ તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસના દિવસે આ Tournament માટે ખેલાડીઓ તથા અગ્રણીઓ ચાલુ કરવા માટે તૈયાર હતા, ત્યારે હવામાન ખાતાની આગાહીના પગલે ખુલ્લા વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને વરસાદની છડી સાથે તેજ પવન ફૂંકાવવાનું શરૂ થયું હતું અને ટૂંક સમયમાં આ પવન વાવાઝોડાના રૂપમાં પરિવર્તિત થઈને ગ્રાઉન્ડ ઉપર નુકસાન સાથે પાણી ભરાઈ ગયા હતા, જે જોઈને cricket કમિટીએ સુરક્ષાના ભાગરૂપે cricket Tournament રમાડવાનું મુલતવી રાખ્યું હતું અને આવેલા મહેમાનોને તથા બહાર ગામથી આવેલા ખેલાડીઓને જમાડીને વિદાય કરાયા હતા.